નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલ એમએન સ્ટોરીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું અમાવસ્યા અને પૂર્ણિમા બે બહેનોની. મિત્રો, કોઈ સમૃદ્ધ રાજ્યમાં રાજા ધર્મપાલ અને રાણી લીલાવતી રાજ કરતા હતા. તેમના બે પુત્રો, જેમના નામ વીરેન્દ્ર અને શૌર્ય હતા, અને તેમની બે પુત્રીઓ હતી. એક પુત્રીનું નામ અમાવસ્યા હતું અને બીજીનું નામ પૂર્ણિમા. પૂર્ણિમા, જેનો મુખ ચંદ્રમા જેવો દિવ્ય હતો, તે સવારથી સાંજ સુધી મંદિરમાં ભગવાન શિવની આરાધના કરતી, ગરીબોને ભોજન આપતી, તુલસીને જળ ચઢાવતી, પોતાના માતા પિતાની સેવા કરતી હતી. પૂર્ણિમા ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિની હતી. તે હંમેશા પૂજાપાઠ કરતી, ગરીબોની સેવા કરતી અને ઘરનું સર્વ અને તમામ પ્રકારનું કામ પણ કરતી હતી. પરંતુ ત્યાં જ બીજી બાજુ અમાવસ્યા, જેને રાજસી ઠાઠ પસંદ હતા, તે દિવસભર શણગાર કરતી, નોકરો પર બૂમો પાડતી, પૂજાને વ્યર્થ કર્મ કહેતી. અમાવસ્યાને પૂજાપાઠમાં કોઈ રુચિ નહોતી. તે ન તો પૂજા કરતી હતી અને ન તો કોઈ કામ કરતી હતી. પરંતુ બંને બહેનો એકબીજાને ખૂબ પ્રેમ કરતી હતી, કારણ કે પૂર્ણિમાનો સ્વભાવ ખૂબ જ સારો હતો. જો કે રાજા રાણીનો વર્તન પૂર્ણિમા પ્રત્યે સારું નહોતું. તેઓ અમાવસ્યા અને પોતાના બંને પુત્રોને વધુ પ્રેમ કરતા હતા. ધીરે ધીરે સમય વીતતો ગયો અને રાજા રાણીના બાળકો મોટા થઈ ગયા. પછી એક દિવસની વાત છે, રાજાએ પોતાના પુત્રોના વિવાહ કરી દીધા અને હવે પુત્રીઓના લગ્નનો વારો આવ્યો. ત્યારે સૌએ રાજા પાસે કહ્યું કે હવે આનું વિવાહ કરી દો. ત્યારે રાજાએ કહ્યું, હા, વિવાહ તો કરવો જ પડે. ત્યારે રાણીએ રાજા પાસે કહ્યું, મહારાજ, પૂર્ણિમા તો સામાન્ય બ્રાહ્મણને યોગ્ય છે, આને કોઈ ગરીબના ઘરે પરણાવી દો. અને હા, ભૂલથી પૂર્ણિમાના વિવાહ કોઈ મોટા ઘરમાં ન કરતા, કારણ કે આને તો ભજન, કીર્તન, પૂજાપાઠ અને વાર્તાઓ સાંભળવી પસંદ છે. જો આ મોટા ઘરમાં ગઈ તો આ બધું કરી નહીં શકે, તેથી આની શાદી કોઈ ગરીબના ઘરમાં જ કરી દો. ત્યારે રાજા સાહેબે કહ્યું, ઠીક છે. ફરીથી રાણીએ કહ્યું, મહારાજ, અમાવસ્યા પણ તો વિવાહને યોગ્ય છે. અમાવસ્યા તો એક રાજકુંવરી જેવી છે, આના માટે પણ વર જુઓ અને બંને બહેનોના વિવાહ એકસાથે કરી દો. ત્યારે રાજાએ પાસના ગામના રાજાના પુત્ર સાથે અમાવસ્યાના વિવાહ કરી દીધા અને તે જ ગામના એક ગરીબ ખેડૂતના પુત્ર સાથે પૂર્ણિમાના વિવાહ કરી દીધા. જ્યારે રાજાએ રાણીને આ જણાવ્યું તો તે ખૂબ ખુશ થઈ. મિત્રો, હવે રાજા અને રાણીએ વિના કોઈ વિચારે પોતાની જ પુત્રીઓ વચ્ચે પક્ષપાત કર્યો. રાણીના કહેવા પ્રમાણે અમાવસ્યાના વિવાહ ધનવાન રાજકુમાર સાથે થયા. તેને સોના ચાંદીની પાલખી, નોકરચાકર આપવામાં આવ્યા. ત્યાં જ બીજી બાજુ બિચારી પૂર્ણિમાને એક ખેડૂતના ઘરે મોકલી દીધી.
તેને માત્ર એક ઝીણી સાડી અને બસ એક તુલસીનો છોડ આપવામાં આવ્યો. ત્યારે રાણી મનમાં વિચારતી કહે છે, હવે જોઈએ કે પૂર્ણિમા ગરીબ ખેડૂતના ઘરે કેવી રીતે રહે છે. શું તે ત્યાં પણ પૂજાપાઠ કરે છે? જોઈએ ભગવાન તેની શું અને કેવી મદદ કરે છે.
હવે તે બંનેની વિદાય થઈ જાય છે. અમાવસ્યા અને પૂર્ણિમા પોતપોતાના સસરામાં ચાલી જાય છે. અમાવસ્યા તો હવે કોઈ મહારાણીની જેમ પોતાનું જીવન સુખપૂર્વક અને ઐશ્વર્ય સાથે વિતાવી રહી હતી. ત્યાં જ પૂર્ણિમા પણ પોતાના ભાગ્યને ભગવાનના ભરોસે ખુશાલ જીવન વ્યતીત કરી રહી હતી. અમાવસ્યાનો પતિ જે એક રાજકુમાર હતો તે પણ મોટો ઘમંડી હતો, કિંતુ પૂર્ણિમાનો પતિ શાંત અને સુશીલ સ્વભાવનો હતો. હવે કેટલાક દિવસોનો સમય આવી જ રીતે વીતી જાય છે અને પછી એક દિવસની વાત છે, અમાવસ્યાએ પોતાના ઘરે શિવચાલીસાનું આયોજન કર્યું અને આ આયોજનમાં તેણે ગામની સર્વ મહિલાઓને આમંત્રિત કરી. સર્વ આસપાસની સ્ત્રીઓને પણ બોલાવી, પરંતુ પોતાની બહેન પૂર્ણિમાને તેણે જાણી જોઈને નહોતી બોલાવી, કારણ કે તે ગરીબ બહેનને પોતાના ઘરે બોલાવવું પસંદ નહોતું. તેને બોલાવવું એટલે પોતાના સન્માનમાં ખામી લાગી રહી હતી. ત્યારે ત્યાં જ પૂર્ણિમા પોતાના દરવાજે બેઠી હતી તો ગામની સ્ત્રીઓએ કહ્યું, અરે પૂર્ણિમા બહેન, તારી બહેનના ઘરે શિવચાલીસાનો પાઠ છે, તું નહીં જઈશ? ત્યારે પૂર્ણિમાએ કહ્યું, ના, હું નથી જતી, કારણ કે મારી બહેને મને નથી બોલાવી. ત્યારે ગામની સ્ત્રીઓએ કહ્યું, ન બોલાવ્યું તો શું થયું, પૂજાપાઠ છે, તું અમારી સાથે ચાલ, વળી તે તો તારી બહેન છે. તેણે વિચાર્યું હશે કે બહેન તો આવી જ જશે, તેને નિમંત્રણની શી જરૂર છે? ત્યારે ગામની સ્ત્રીઓની વાત માનીને પૂર્ણિમા શિવચાલીસામાં ચાલી ગઈ.
જ્યારે અમાવસ્યાએ પૂર્ણિમાને જોઈ તો તે ગુસ્સે થઈને બોલી, અરે, જ્યારે મેં તને નથી બોલાવી તો તું મારા ઘરે કેમ આવી? હવે જ્યારે આવી જ ગઈ છે તો ચૂપચાપ એક જગ્યાએ બેસી રહે, અહીં ત્યાં ના ફરીશ. તેં તો આજે મારી ઇજ્જત માટીમાં મેળવી દીધી છે. થોડું જો પોતાને, કેવા વસ્ત્રો પહેર્યા છે. જા ત્યાં ખૂણામાં બેસ. અને પછી તેણે પૂર્ણિમાની ગરીબીનો ખૂબ મજાક પણ ઉડાવ્યો. પૂર્ણિમાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે ભગવાન શિવથી પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, મારા પર તમે ક્યારે કૃપા કરશો? આખરે મારો કસૂર જ શો છે? પૂજાપાઠ કરવું, ગરીબોની સેવા કરવી, કામ કરવું, શું આ ખોટું છે? હે ભગવાન, હવે મારા પર કૃપા કરો. થોડા જ સમય પછી આવી રીતે તે ભગવાનથી વિનંતી કરતી રહી. શિવચાલીસા પૂરી થઈ ગઈ અને અમાવસ્યાએ સૌને પ્રસાદ આપ્યો, પરંતુ પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો. હવે નિરાશ મન સાથે પૂર્ણિમા ત્યાંથી પ્રસાદ વિના જ પોતાના ઘર તરફ ચાલી ગઈ. મિત્રો, રસ્તામાં તે વિચારવા લાગી કે ઘરે બાળકો પ્રસાદ માંગશે તો હું શું કહીશ? પછી તેના મનમાં વિચાર આવ્યો, કેમ નહીં હું પોતાના ભાઈ ભાભીને મળવા પિયર ચાલી જાઉં? પછી તે ચાલતી ચાલતી પોતાના પિયર તરફ આગળ વધવા લાગી. ત્યારે તેને એક તુલસીનું વૃક્ષ દેખાયું. ત્યાં એક ચબૂતરો બન્યો હતો, જેના પર એક વૃદ્ધ માતા બેઠા હતા. તે વૃદ્ધ માતાએ પૂર્ણિમાને પૂછ્યું, બેટી, તું કોણ છે અને ક્યાં જઈ રહી છે? શું તું મારી એક મદદ કરી શકે છે? ત્યારે પૂર્ણિમાએ પોતાનો પરિચય આપ્યો. પછી વૃદ્ધ માતાએ કહ્યું, બેટી, જુઓ, મારો તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે. આમાં થોડું જળ નાખી દે અને ચબૂતરાની સફાઈ કરી દે તો થોડી ઠંડક મળશે.
હવે પૂર્ણિમાએ તુલસીને જળ નાખ્યું અને વૃદ્ધ માતાને પણ સ્નાન કરાવ્યું. તેણે તેમના ચરણ દબાવ્યા. પછી પૂર્ણિમાએ પૂછ્યું, માજી, બીજું કોઈ કામ છે?
ત્યારે પ્રસન્ન થઈને વૃદ્ધ માતાએ કહ્યું, ના બેટી, બીજું કોઈ કામ નથી. તે મારી ખૂબ સારી સેવા કરી છે. ભગવાન તારું ભલું કરે. તેમણે પૂર્ણિમાને ખૂબ આશીર્વાદ આપ્યા અને કહ્યું, બેટી, જ્યારે તું પોતાના પિયરથી પાછી ફરે તો મને જરૂર મળીને જજે. પૂર્ણિમાએ કહ્યું, સારું માજી, અને તે આગળ વધી ગઈ. પછી ચાલતી ચાલતી રસ્તામાં તેને એક શિવ મંદિર મળ્યું. ત્યાં પણ એક ચબૂતરો હતો, જેના પર એક વૃદ્ધ બાબા બેઠા હતા. તે કોઈ અન્ય નહીં, સ્વયં ભગવાન શિવ હતા. પરંતુ પૂર્ણિમાએ તેમને ઓળખ્યા નહીં. અને તે વૃદ્ધ બાબાએ કહ્યું, બેટી, તું કોણ છે? કૃપા કરીને મારી એક સહાયતા કર, મોટું પુણ્ય મળશે. પૂર્ણિમાએ પોતાનું નામ જણાવ્યું. ત્યારે બાબાએ કહ્યું, બેટી, શું તું આ મંદિરની સફાઈ કરી દેશે? આ ખૂબ ગંદુ થઈ ગયું છે અને મારા નહાવા માટે બે ડોલ પાણી ભરી દે તો તારો ખૂબ ઉપકાર થશે. મારું શરીર થાકી ગયું છે, તેથી હવે હું કોઈ પણ કામ કરી શકતો નથી. ત્યારે પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી, ભગવાન શિવની પૂજા કરી અને બાબા માટે પાણી ભરી દીધું. પછી તે આગળ વધી ગઈ. પછી થોડું વધુ આગળ ચાલવા પર તેને મહાકાળી માતાનું મંદિર મળ્યું. કાળી માતા પણ એક વૃદ્ધ માતાના રૂપમાં ત્યાં બેઠા હતા. મહાકાળી માતાએ કહ્યું, બેટી, તું કોણ છે? શું તું મારી એક સહાયતા કરી શકે છે? ત્યારે પ્રસન્નતાથી પૂર્ણિમાએ પોતાનું નામ જણાવ્યું. ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું, બેટી, અહીં સૌ લોકો પૂજાપાઠ કરીને ચાલ્યા જાય છે, પરંતુ કોઈ મંદિર સાફ નથી કરતું. જુઓ, મંદિર કેટલું ગંદુ થઈ ગયું છે.
થોડી આની સફાઈ કરી દે. હવે પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી, માતાનો શણગાર કર્યો અને પૂજા કરી. તે પછી વૃદ્ધ માતાને સ્નાન કરાવ્યું અને તેમના પગ દબાવ્યા. પછી તે માતા કાળીના રૂપ ભેષમાં બેઠેલી વૃદ્ધ માતાનો આશીર્વાદ લીધો અને તે આગળ વધી ગઈ. પછી આગળ ચાલવા પર થોડી જ દૂર ચાલવા પર એક નદી મળી. ત્યાં પણ એક વૃદ્ધ માતા બેઠા હતા, જે કોઈ અન્ય નહીં પરંતુ સ્વયં ગંગા મૈયા હતા. તેમણે પૂછ્યું, બેટી, તું કોણ છે? કૃપા કરીને મારી સહાયતા કર. ત્યારે પૂર્ણિમાએ પોતાનું નામ જણાવ્યું. ત્યારે ગંગા મૈયાએ કહ્યું, બેટી, શું તું મારી થોડી સેવા કરીશ? ત્યારે પૂર્ણિમાએ ગંગા મૈયાની પણ સેવા કરી અને આશીર્વાદ લઈને આગળ વધી ગઈ. અંતમાં તે પોતાના માયકે પહોંચી ગઈ. જ્યારે તેની ભાભીઓએ તેને જોઈ તો ખૂબ ખુશ થઈ. તેમણે પૂર્ણિમાનું સ્વાગત કર્યું અને કહ્યું, વાહ, શું વાત છે બેનજી, તમે ખૂબ દિવસો પછી આવ્યા છો. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, હા ભાભી, આજે મન થયું સૌને મળવાનું તો ચાલી આવી. ત્યારે ભાભીઓ સાથે મળીને પૂર્ણિમાએ પોતાના માયકેમાં પણ સર્વ કામ કર્યા. તે સૌએ ખુશી ખુશી એકસાથે ભોજન કર્યું અને રાત્રે અલગ અલગ વિષયો પર વાતો પણ કરી. પછી આગલી સવારે જ્યારે તે જવા તૈયાર થઈ તો ભાભીએ તેને એક લાલ સાડી આપી અને કહ્યું, આ પહેરી લો અને જલ્દી જલ્દી આવ્યા કરો, ખૂબ દિવસો પછી આવ્યા છો. ત્યારે પૂર્ણિમાએ લાલ સાડી પહેરી લીધી અને સોળ શણગાર કરી લીધા અને એક ભાભીએ એક થેલો ભરીને તેને સામાન આપી દીધો.
તેને લઈને પૂર્ણિમા ઘરેથી નીકળી ગઈ. મિત્રો, ચાલતી ચાલતી રસ્તામાં તે જ નદી મળી જ્યાં ગંગા મૈયા બેઠા હતા. તેમણે કહ્યું, બેટી આવી ગઈ પોતાના માયકેથી, શું લાવી છે? પૂર્ણિમાએ થેલો બતાવ્યો અને કહ્યું, માજી, મારી ભાભીઓએ કેટલીક સામગ્રી આપી છે.
માતાએ પણ એક થેલો કાઢ્યો અને તેને પૂર્ણિમાના હાથમાં આપતા ગંગા મૈયાએ કહ્યું, બેટી, આ લે મારી અને એક નાનકડી ભેટ. આ ખૂબ ભારે છે, હું તેને ક્યાં રાખીશ? પરંતુ યાદ રાખજે કે તેને રસ્તામાં ન ખોલતી, ઘરે જઈને જ ખોલજે. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, સારું માજી, અને તે આગળ વધી ગઈ. પછી થોડી જ વાર પછી તે જ મહાકાળી માતાનું મંદિર મળ્યું. ત્યાં પણ વૃદ્ધ માતાએ પૂર્ણિમાને એક થેલો આપ્યો. હવે તેની પાસે ત્રણ થેલા થઈ ગયા. પછી આગળ વધવા પર તે જ શિવ મંદિર મળ્યું. ત્યાં ભગવાન શિવે પણ તેને એક થેલો આપ્યો. હવે ચાર થેલા થઈ ગયા. પછી ચાલતી ચાલતી તે જ તુલસી માતા મળ્યા. તેમણે પણ એક થેલો આપ્યો. હવે પાંચ થેલા હતા. જ્યારે પૂર્ણિમા પોતાના ઘરે પહોંચી તો તેણે બધા જ થેલા ખોલ્યા. પહેલા થેલામાં ખાવા પીવાની વસ્તુઓ અને કપડાં હતા. બીજા થેલામાં સોના ચાંદીના આભૂષણો હતા. ત્રીજા થેલામાં ધન સંપત્તિ હતી. ચોથા થેલામાં અનાજ ભરેલું હતું અને પાંચમામાં મોંઘા વસ્ત્રો હતા.
હવે પૂર્ણિમાના ઘરમાં કોઈ વસ્તુની ઉણપ નહોતી. તે ખુશી ખુશી રહેવા લાગી. પછી એક દિવસ પૂર્ણિમાએ વિચાર્યું કે કેમ નહીં હું શિવ ચાલીસાનું આયોજન કરાવું, અને તેણે શિવ ચાલીસા રાખી અને સૌને બોલાવ્યા. તે આમંત્રણ આપવા માટે પોતાની બહેન અમાવસ્યાના ઘરે પણ ગઈ અને પછી જ્યારે અમાવસ્યા પોતાની બહેનના ઘરે આવી તો તેણે પૂર્ણિમામાં ના ઘરે ધન દોલત જોઈને આશ્ચર્યચકિત રહી ગઈ. તેણે પૂછ્યું, અરે બહેન, અચાનક તારા ઘરમાં આટલું ધન દોલત કેવી રીતે આવી ગયું? ત્યારે શાંત સ્વરમાં પ્રસન્નતાથી પૂર્ણિમાએ કહ્યું, જુઓ બહેન, જે દિવસે તે ચાલીસા રાખી હતી તો મને નથી બોલાવ્યો, તેમ છતાં હું બિન બોલાવેલી તારા ઘરે ગઈ, પરંતુ તે મને પ્રસાદ ન આપ્યો. પછી હું પિયરમાં ગઈ અને ત્યાંથી આ બધું લઈને આવી. અમાવસ્યાએ કહ્યું, સારું, તો આ વાત છે, હવે હું પણ જઈશ પિયરમાં, તું પણ મને અપમાનિત કર અને પ્રસાદ પણ ના આપ. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, અરે બહેન, આ તો ભગવાનનો પ્રસાદ, હું તો સૌને આપીશ. પરંતુ અમાવસ્યાએ પ્રસાદ ન લીધો અને પોતાના ઘરે જઈને બાળકોને કહીને પિયર ચાલી ગઈ. હવે ચાલતી ચાલતી રસ્તામાં તે જ તુલસી માતા મળ્યા. જ્યારે તેમણે અમાવસ્યાને કહ્યું, બેટી, આ ચબૂતરો સાફ કરી દે અને તુલસીમાં પાણી નાખી દે, કૃપા કરીને મારી મદદ કર. ત્યારે ક્રોધમાં આવીને અમાવસ્યાએ કહ્યું, આ બુઢ્ઢી, મેં આટલી મોંઘી સાડી પહેરી છે, આ ગંદી થઈ જશે, હું કંઈ નહીં કરું. પછી આગળ ચાલીને ભગવાન શિવ મળ્યા તો તેમની સાથે પણ તેણે આવો જ કહ્યું. મહાકાળી માતા અને ગંગા મૈયા સાથે પણ તેણે એ જ કહ્યું. તેનું અભદ્ર વર્તન જોઈને સર્વ દેવી દેવતા રુષ્ટ થઈ ગયા. હવે જ્યારે તે પિયર પહોંચી તો ભાભીઓએ તેને જોઈને કહ્યું, અરે મહારાણી, આ ક્યાંથી આવી ગઈ?
આને તો કંઈ કામ પણ નથી આવડતું, બસ આવી ગઈ પોતાનું મોઢું ઊંચકીને મફતમાં ભોજન ખાવા માટે. બિન બોલાવેલી જ આવે છે, આને કોઈ શરમ પણ નથી. અને ત્યારે રાત્રે અમાવસ્યા ખાધા પછી સૂઈ ગઈ. સવાર થતાં તે બોલી, ભાભી, હું જઈ રહી છું. ભાભીએ કહ્યું, ઠીક છે, જાઓ મહારાણીજી.
ત્યારે અમાવસ્યાએ કહ્યું, ભાભી, પૂર્ણિમાને તો તમે થેલો આપ્યો, મને કંઈ ન આપ્યો. ભાભીએ કહ્યું, જા, તારા ઘરે થેલો પહોંચી જશે. ત્યારે અમાવસ્યા ચાલી નીકળી. રસ્તામાં ગંગા મૈયા, કાળી માતા, ભગવાન શિવ અને તુલસી માતા સૌએ તેને થેલા આપ્યા. પરંતુ જ્યારે તે ઘરે પહોંચી અને થેલા ખોલ્યા તો એકમાં માટી, બીજામાં પથ્થર અને ત્રીજામાં સાપ વીછી નીકળ્યા. અમાવસ્યાએ પોતાનું માથું પછાડ્યું અને કહ્યું, હે ભગવાન, મને માયકેમાં પણ કંઈ ન મળ્યું અને અહીં પણ કંઈ ન મળ્યું. પછી તે દોડીને પૂર્ણિમા પાસે ગઈ અને બોલી, તને આટલું બધું મળ્યું, મને કંઈ જ નહીં? ત્યારે પૂર્ણિમાએ કહ્યું, હું પિયરમાં જાઉં છું તો ભાભીઓનું કામ કરું છું. તે તો કદી ભાભીઓની મદદ નથી કરી. તે ગંગા મૈયા, શિવજી, કાળી માતા અને તુલસી માતા સૌને ઠુકરાવી દીધા. તેથી ભગવાને તને કંઈ ના આપ્યું અને તેમનું અપમાન કર્યું. ત્યારે અમાવસ્યાએ કહ્યું, બહેન, મને માફ કરી દે. મેં સદા જ તારા પર અત્યાચાર કર્યા. હવે હું પણ ભક્તિ કરીશ. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, બેન, ત્રણ સૂત્ર યાદ રાખજે. સદૈવ બીજા પર દયા કરવી, હંમેશા અને પ્રતિદિન ચાલીસા વાંચવી. ત્રીજી વાત, એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. આનાથી હવે તારા સર્વ દુઃખ દૂર થઈ જશે. ઘરે આવેલા લોકોની સેવા પણ કરવી. અરે બહેન, ભગવાને જે ત્રણ સૂત્ર આપ્યા છે
તેને પ્રસાદના રૂપમાં સ્વીકાર કરી લે અને હૃદયમાં વસાવી લે. મેં સાચા મનથી ભગવાનની પૂજા કરી, સૌની મદદ કરી, તેથી મને બધું મળ્યું. તારી પાસે જે કંઈ હતું તે તારા અહંકારને કારણે ખતમ થઈ ગયું. હવે અમાવસ્યા પોતાના ઘરે ગઈ અને પૂજાપાઠ કરવા લાગી. તે ભગવાન શિવથી માફી માંગવા લાગી અને ધીરે ધીરે તેની પણ પરિસ્થિતિ બદલાવા લાગી. તો મિત્રો, જય હો ભગવાન શિવની. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે આ વિડિયોને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય જરૂર લખજો.